નમસ્કાર મિત્રો આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ સમાચારમાં વાત કરીએ તો અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે પ્રાથમિક શાળા તેમજ માધ્યમિક શાળા દ્વારા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો હતો તારીખ સત્યાવીસ છ બે હજાર ના રોજ બાબરકોટ પ્રાથમિક શાળા અને બાબરકોટ માધ્યમિક શાળા બંને બિલ્ડિંગ વખતે કન્યા કેળવણી તેમજ શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ યોજાયો હતો પ્રાથમિક શાળા તેમજ માધ્યમિક શાળામાં પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ અંતર્ગત વિશેષ હાજરી આપતા જિલ્લા પંચાયતના સભ્ય શ્રી કરશનભાઈ ભીર તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શ્રી કરશનભાઈ પરમાર ગામના સરપંચ શ્રી અન્નભાઈ સાખઠ ગામના અગ્રણી આગેવાન શ્રી હરેશભાઈ મકવાણા તલાટી મંત્રી શ્રી ભરતભાઈ રૂટ અધિકારી શ્રી અલ્પેશભાઈ ચાવડા તથા એસએમસીના અધ્યક્ષ અને વાલીગણે હાજરી આપી હતી પ્રાથમિક શાળા તેમજ માધ્યમિક શાળા દ્વારા કાર્યક્રમ ખૂબ સરસ રીતે સંપન્ન થયો હતો આંગણવાડીના બાળકો ધોરણ એક ના બાળકો તથા ધોરણ નવ ના બાળકો નો પ્રવેશ કરાવી અને સરકાર શ્રી દ્વારા સંપન્ન કરવામાં રિપોર્ટ ભૂપત બાબરકોટ

ને વंदन કરી હું સંકલ્પ પ્રતિક્ષા આહીં ઉપસ્થિત મહેમાન શ્રી સ્કૂલના આચાર્યશ્રી શિક્ષકગણ ગ્રામજનો અને મારા વાહલા વિદ્યાર્થી મિત્રોને શાળા પરિવાર વતી હાર્દિક સ્વાગત કરું છું હું આ કાર્યક્રમ અંત ભાવિ નવ મોકો મળ્યો છે હું જને ત્યારે હું આ મોકોનો લાભ ઉઠાવી લઉં સૌપ્રથમ આપ સૌનો આભાર અમે માની રહીએ ઋણ તો ચૂકવી શકતા નથી આપ સૌનો આભાર આપ સૌને વધાવી લઉં બે હજાર ચોવીસના રોજ શ્રી બાબરકોટ પ્રાથમિક શાળા ખાતે કન્યા કેળવણી અને પ્રવેશ રથયાત્રા અંતર્ગત આજ રોજ પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી જેમાં જિલ્લા પંચાયત સમિતિ અમરેલીમાંથી શ્રી કસનભાઈ ભીલ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શ્રી કસનભાઈ પરમાર લાયઝન્સ અધિકારી શ્રી અલ્પેશભાઈ ચાવડા ગામના સરપંચ શ્રી અનકભાઈ સાંખડ એસએમસીમાંથી કડવાભાઈ ભાણાભાઈ તથા ગામના અન્ય સભ્યો શ્રી ગોવિંદભાઈ જગદીશભાઈ દીપુભાઈ ધુંદળવા ઉપસ્થિત રહ્યા અને આ કાર્યક્રમની અંદર બાલવાટિકા આંગણવાડી અને ધોરણ એકની બાળી બાલિકાઓ અને વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો આ કન્યા કેળવણી રથયાત્રાની અંદર શરૂઆતમાં બે હજાર આઠના વર્ષની અંદર શરૂઆત થઈ અને બે હજાર દસમાં માનનીય આપણા વર્તમાન પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી અહીંયા આવેલા અને બે હજાર દસમાં અઢાર છ બે હજાર દસના રોજ માનનીય મોદી સાહેબના હસ્તે આ શાળાને ખૂબ બિરદાવવામાં આવી એ કાર્યક્રમને આગળ વધારતા આજરોજ આ કાર્યક્રમને સુપેરે સંપન્ન કરવામાં આવ્યો અને આજરોજ તમામ બાળકોનો પ્રવેશ અહીંયા કાર્ય પૂર્ણ કરવામાં આવ્યો છેલ્લે વૃક્ષારોપણ કરી અને વાલી મિટિંગ કરી અને કાર્યક્રમને સંપન્ન જા